નમસ્કાર, જય હિન્દ, જય માતાજી, જય ભારત. અદ્ભુત એક વાત જણાવતા આનંદ થાય છે. આમ 75મો પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. સમગ્ર ભારત વર્ષને આનંદનો એક ઉમળકો હોય છે, આપ જાણો છો. એમાંય આ વખતે ગીર અને ગિરનારની આ ઉજળી ધરા, ધીંગી ધરતી એટલે જૂનાગઢના આંગણે ગુજરાત રાજ્યનો જે રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક દિવસની જે ઉજવણી થવાની છે એ જૂનાગઢના આંગણે થવાની છે. એમાં ખાસ કરીને આમ તો બારે માસ જે કાંઈ આપણા ઉત્સવો હોય, આપણા પ્રસંગો હોય, આપણા ધર્મોત્સવો હોય કે કોઈ ઉત્સવ હોય, પરબ હોય, એમાં પોલીસ છે એ આપણું રક્ષણ કરતી હોય ને આપણે આનંદ કરતા હોઈએ છીએ. પણ આ વખતે પોલીસ એનું એક પોતાની જે તાકાત છે, પોતાનું જે પરફોર્મન્સ છે એ પ્રગટ કરવાના છે. જૂનાગઢના આંગણે 24/1/2024ના રોજ મારો ભવ્ય લોકડાયરો પણ છે જૂનાગઢ વિવેકાનંદ ગ્રાઉન્ડમાં. ગુજરાત પોલીસ અને ખાસ જૂનાગઢ જિલ્લા પોલીસને અભિનંદન આપું છું. આવું સરસ જૂનાગઢના આંગણે એક પ્રોગ્રામ આખો તૈયાર કરી રહ્યા છે અને મસાલ પીટીનો આખો જે કાર્યક્રમ છે એ નિહાળવા જેવો હશે. આપણા પોલીસ શું કરી શકે, પોલીસની શું ત્રેવડ છે એ જોવાનો એક અનેરો આનંદ છે. જૂનાગઢ જિલ્લા અને સમગ્ર બહારના કોઈ પણ જિલ્લામાંથી પણ અહીં જૂનાગઢની ધરતીમાં જો આવે તો પોલીસનો એક હોંસલો છે, આપણે વધારી શકશું. તો એ આખો જે કાર્યક્રમ છે એ 24 તારીખે સાંજે 6:30 વાગ્યાની આસપાસ શરૂ થવાનો છે. એટલે મસાલ પીટીનો જે કાર્યક્રમ છે એ આખો થશે. એના પછી લોક સંસ્કૃતિની વાતો, વીરરસની વાતો, આપણા ધરોહરની વાતો એ લોક ડાયરો લઈને હું આવવાનો છું. તો 6:30 વાગ્યાથી આપણે જૂનાગઢ વિવેકાનંદ ગ્રાઉન્ડમાં ગોઠવાઈ જવાનું છે. ફરી ફરીને જૂનાગઢ જિલ્લા પોલીસ અભિનંદન આપું છું અને આવો સરસ અદ્ભુત કાર્યક્રમ તૈયાર કર્યો છે, એનો હોંસલો વધે એના માટે આપણે બધા જૂનાગઢ જિલ્લાવાસીઓ પૂગી જવાનું છે 6:30 વાગે 24 તારીખે. જય હિન્દ, જય માતાજી.